તો હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? દોસ્તો, તમે જોઈ શકો છો, મેં ઓયડી પર અત્યારે ચડી ગયો છું, કેમ કે વરસાદ 2 દિવસથી ફૂલ વરસાદ આવે છે. હોજે હોજે વરસાદ બહુ આવે છે, એટલે પતરા હરખા કરવા ચડ્યો. એટલે વાસોટ બાંધવા. તમે લોકો જોઈ શકો છો, આ છે, આ વાસોટ બાંધ્યો. વરસાદ આવે, જુઓ, આ બાજુ વરસાદ ચડીને આવે છે. બધું ફૂલ વરસાદ આ બાજુથી આવે, એટલે થોડુંક રહેવાનું સગવડ સારી કરવું પડે, નહીં તે ઓયડીમાં પણ પાણી પાણી કરી નાખે. ઉપર આવી ગયા છે. હવે સાંજે 5 વાગે તૈયારી કરશે વરસાદ આવવાનો. બહુ ખતરનાક વરસાદ આવે છે. આ જુઓ, ખાડામાં પાણી ભર્યું છે. રાતનો વરસાદ હતો ને, જુઓ કેટલું પાણી ભર્યું છે ઉપર. છોકરું હરખું થયું નહીં એટલે પાણી ઉપર ભરાય. પવન પણ કેવું જોરદાર ઉડાડી દે એવું પવન. આ બાજુ વરસાદ પડે છે, આમ ચાલુ જ છે હજુ વરસાદ. આ બાજુ પણ ચાલુ છે. જુઓ તમે. કેવો વરસાદ છે, જુઓ. બધું વાદળ બધું છવાઈ ગયેલું છે ઉપર, મેં બધો વરસાદ જ ભરેલો છે. એ બધો વરસાદ ભરી ભરી લઈને આવીને અમારી ઉપર છોડે, ઉપર પડે એટલે પાણી પાણી કરી નાખે. એટલા માટે હું ઓયડી પર ચડીને બધું સરખું કરી નાખું, કેમ કે અંદર પાણીનું ટીપું પણ નહીં પડે એમ. એટલા માટે અધર ચડ્યો છું ઉપર ઓયડી પર. તો બધું હમું કમ્પ્લીટ કરી નાખ્યું અને હવે હેઠો ઉતરું.
જોઈ શકો છો, આટલું અધર છે. અને આ છે ડોગ. ये पीछे कुतिया <laughs> खेत में ओटा मार रही है। ઓટો મારવા આવ્યા એમ ખેતરમાં શેટિયા માલિક આપણા. પાછા બગાડ કોમ હો કરી જાય. તો બારે તો મૂતરી જાય મારા. હા હા. ચાલો, નીચે ઉતરું. તેરી ઉતર ગયા. જોઈ શકો છો, આવી ઓયડી છે રહેવાની. આવી રીતે વાસોટ બોંધો છે, અંદર પાણી નહીં જાય એમ. તો દોસ્તો, ચાલો વિડીયોને એન્ડ કરું. અને તમને વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો અને લાઈક કરવાનું નહીં ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. કેમ કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાથી અને લાઈક કરવાથી, કમેન્ટ કરવાથી મને હિંમત મળે એમ કે અગર કંઈક વિડીયો બીજો બનાવું, કેવો વિડીયો બનાવું તે તમે કમેન્ટ કરો, એટલે મજા આવે એમ વિડીયો બનાવવાની. યુટ્યુબ પર કામ કરવાની મજા આવે, પણ તમારા જેવા સપોર્ટ કરે ને, લાઈક કરી દે, ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, કમેન્ટ કરે, એટલે પછી હિંમત આવે આપણને એમ, અગર કંઈ બનાવો અને કઈ ટાઈપના વિડીયો બનાવો એમ સૂઝ પડે એમ. તો ચાલો વિડીયોને એન્ડ કરીએ.